સુરત શહેરમાં પહેલા જ વરસાદમાં પાણી ભરાવાના અનેકો દ્રશ્યો જોવા મળ્યા છે. ત્યારે પુણાના માધવબાગ વિસ્તારમાં ખાડીના પાણી રસ્તા પર અને સોસાયટીઓમાં પણ ફરી વળતા લોકોએ તંત્ર સામે પસ્તાર પાડી હતી. તો આમ આદમી પાર્ટીના સુરત મનપાના વિપક્ષી નેતાએ સ્થળની મુલાકાત લઈ શાસકો અને અધિકારીઓ પર પસ્તાર પાડી છે. સુરતમાં રવિવારે સવારથી જ વાતાવરણમાં પલટા સાથે મેઘમહેર શરૂ થઈ જવા પામી હતી. રવિવારે સાંજે તો રીતસર મેઘરાજાએ તાંડવ કર્યો હતો, જેમાં શહેરના અનેક વિસ્તારો પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો બીજી તરફ જિલ્લામાં પણ મેઘમહેર થતાં ખાડીઓ ઓવરફ્લો થઈ હતી. જેમાં સુરત શહેરના પુણા ગામ ખાતે આવેલા માધવબાગ પાસે ખાડીના પાણી ઓવરફ્લો થઈ સ્થાનિક વિસ્તારમાં અને સોસાયટીઓમાં ફરી વળતા લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. તો પાણી ભરાયા હોય જેની જાણ થતાં જ આમ આદમી પાર્ટી આપના સુરત મનપાના વિપક્ષી નેતા ધર્મેશ ભંડારી પણ ત્યાં દોડી જવા પામ્યા હતા અને લોકો સાથે ચર્ચા કર્યા બાદ ભાજપ શાસકો અને અધિકારીઓ પર પસ્તાર પાડી હતી અને જણાવ્યું હતું કે 1.5 મહિના પહેલાં જ અહીંના જૂના ખાડી પુલને તોડી પાડવાનું જણાવ્યું હતું અને પુલ તોડાતા પાણી નહીં ભરાશે તેમ કહેવાયું હતું, પરંતુ પુલ તોડી પડ્યા બાદ પણ પાણી ભરાયા છે, તેથી શાસકો અને અધિકારીઓ પર પસ્તાર પાડી હતી.
આ સ્માર્ટ નેતાઓનું સ્માર્ટ સિટી સ્માર્ટ સુરત છે કે જ્યાં એક સામાન્ય વરસાદ પડતાની સાથે 2-3 ફૂટ સુધીનું પાણી ભરાઈ જાય છે. ભારતીય જનતા પાર્ટીના શાસકોએ અહીંયા એક બાજુમાં જ બ્રિજ હતો, એ બ્રિજ એમ કહીને તોડી નાખ્યો કે આ બ્રિજ પાણીને અવરોધરૂપ છે, એટલે આ બ્રિજ તોડી નાખીએ. આ બ્રિજને જો તોડી નાખશું તો અહીંયા પાણી ભરાશે નહીં, એમ કરીને 1-1.5 મહિના પહેલાં આ બ્રિજ તોડી નાખ્યો અને એ બ્રિજ તોડી નાખવા છતાં પણ અહીંયાની પરિસ્થિતિ જે છે તે એમનેમ જ છે. અને બ્રિજ તૂટી ગયા પછી પણ તમે જોવો છો કે 2, 2.5, 3 ફૂટ સુધીના પાણી અહીંયા ભરાણા છે. વાહનોની અહીંયા કતાર લાંબી લાઈનો લાગી ગઈ છે અને આ પાપ ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોના પાપના કારણે સુરતની જનતા, આ પર્વત પાટિયા વિસ્તારની જનતા, ગોડાદરા વિસ્તારની જનતા ભોગવી રહી છે. કહેવાનો મતલબ એટલો જ છે કે જે સિટીને સ્માર્ટ સિટીનો એવોર્ડ મળ્યો હોય તો શું આ સિટી છે, સ્માર્ટ સિટી છે, એને એવોર્ડ મળ્યો છતાંય આ પરિસ્થિતિ છે, તો જેમને સ્માર્ટ સિટીનો એવોર્ડ નથી મળ્યો એ સિટીની હાલત કેટલી ખરાબ હશે? જો આ આપણા શહેરની હાલત આટલી ખરાબ હોય તો 6,500 કરોડનું બજેટ ધરાવતી આ સુરત મહાનગરપાલિકા જો આટલી કંગાળ પરિસ્થિતિમાં હોય તો ભારતીય જનતા પાર્ટીએ ખરેખર આ પાણીમાં જ આવીને ડૂબી મરવું જોઈએ કે અમારાથી આ પાણીની સમસ્યા પણ સમાધાન અમારાથી થઈ શકતું નથી.
ધર્મેશભાઈ, 5 દિવસથી ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે, શું લાગે, પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે?
એ તો વરસાદ પડે તો મને એમ લાગે છે કે આ તો હજી 2, 4, 5 ઇંચ વરસાદમાં આ પરિસ્થિતિ થઈ છે. હજી જો વધારે વરસાદ પડશે તો સુરતીઓએ લગભગ મને એવું લાગે છે કે એક માળ સુધી ડૂબી જાય, આમાં તો કંઈ નક્કી નથી. અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને તો હાથ ઊંચા કરતા તો તરત જ આવડે છે, મને ખબર નથી એમ કહીને હાથ ઊંચા કરીને છટકી જતા ભારતીય જનતા પાર્ટીને બહુ સારી રીતે આવડે છે.
આમ આદમી પાર્ટી અત્યારે શું કામગીરી કરે છે અહીંયા?
આમ આદમી પાર્ટી અત્યારે બધે સર્વે કરે છે, જ્યાં જ્યાં પાણી ભરાણા છે તે દરેક જગ્યાએ ઉપસ્થિત છે અને અધિકારીઓને તાત્કાલિક વિનંતી કરીને કહે છે કે ભાઈ તમે તાત્કાલિક આનું સમસ્યાનું સમાધાન લેવો. અત્યારે પણ હું કાર્યપાલક ઇજનેર શ્રી કામિનીબેન દોશીને પણ મળ્યો, ડ્રેનેજ વિભાગના હેડ છે શ્રી પઠાણ સાહેબ એમને પણ મળ્યો અને એમણે કીધું, આશ્વાસન આપ્યું છે કે અમે જેમ બને એમ વહેલું આ સમસ્યાનું સમાધાન અત્યારે તાત્કાલિક અમે લાવીએ છીએ અને એના માટે પમ્પિંગની વ્યવસ્થા પણ અહીંયા કરે છે.
હાલ તો સુરત શહેરના માત્ર એક જ દિવસમાં પડેલા ધોધમાર વરસાદમાં સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી થઈ જવા પામી છે. ત્યારે હવે જોયું રહ્યું કે મેઘરાજા ફરી રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે તો શહેરની શું સ્થિતિ થશે તે જોવું રહ્યું. આ તો માત્ર 3.5 કે 4 ઇંચ વરસાદની જ અહીં વાત કરીએ તો ધારો કે દાખલા તરીકે કદાચ 8 ઇંચ જેટલો વરસાદ પડે તો કેવી સુરતની પરિસ્થિતિ થાય તે વિચારવું પણ અહીંયા શક્ય નથી. Azhar Qureshi, G 24 News.